તત્વજ્ઞાન અને જીવન આ બંનેની અંદર સુમેળ હોવો જોઈએ. તત્વજ્ઞાન જીવનની અંદર આવે તો એ તત્વજ્ઞાન આપણે સમજ્યા કહેવાઈએ. તત્વજ્ઞાનની અંદર તત્વોના પણ તત્વો પરમાત્મા છે, ભગવાન. આપણે આત્મા છીએ એ પણ તત્વ છે. આ જગત છે, જગતની સમજ, જગતનું જ્ઞાન એ પણ તત્વજ્ઞાનની અંદર આવે. આપણે સંસારની અંદર રહીએ છીએ તો સંસારમાં ઘણા બધા વિક્ષેપો આવે છે. એનું કારણ આપણે દેહભાવ છે, આપણને જગતમાં આસક્તિ છે અને આપણા સગાવાલા હોય, મિત્રો હોય, એની વિશે પણ આપણને પ્રેમ છે. એનો જ્યારે વિયોગ થાય તો તે વખતે માણસના જીવનની અંદર વિક્ષેપ ઉત્પન્ન થાય, એમના જીવનમાં દુઃખ થાય. વિક્ષેપ આડો કેવી રીતે ના આવે? તો ભગવાન સ્વામિનારાયણ એ ગઢડા મધ્ય પ્રકરણના સાઠના વચનામૃતમાં આનો ઉપાય બતાવે છે. મુક્તાનંદ સ્વામી પ્રશ્ન પૂછે છે, મહારાજ, આ સંસારની અંદર કેટલીક જાતના વિક્ષેપો આવે છે, એમાં ભગવાનનો ભક્ત કેવી રીતે સમજે તો એમના જીવનમાં વિક્ષેપ ના આવે? તો તે વખતે સ્વામિનારાયણ ભગવાન ત્રણ ઉપાય બતાવે છે. એક તો દેહથી નોખો એવો જે આત્મા, એનું નિરંતર અનુસંધાન. બીજી વાત કરી માયિક પદાર્થો, એના નાશવંતપણાનું અનુસંધાન. અને ત્રીજી વાત કરી કે ભગવાનનું જે મહાત્મ્ય જ્ઞાન, એનું અનુસંધાન. આ ત્રણ વાના હોય તો કોઈ પ્રકારનો વિક્ષેપ એ આડો આવતો નથી. બે હજારની સાલનો પ્રસંગ છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ લંડનમાં હતા અને ત્યાં આગળ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવનો દિવસ હતો. અમેરિકાથી એક ડૉક્ટર નિલેશભાઈ પટેલ કરીને ત્યાં આગળ બાપાના દર્શન કરવા માટે ગયેલા હતા. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજની બાયપાસ સર્જરી થઈ, હૃદયનું ઓપરેશન થયું, તે વખતે ડૉક્ટર સુબ્રમણ્યમની સાથે મદદમાં ડૉક્ટર નિલેશભાઈ પણ હતા. તો એમને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો કે પ્રમુખ સ્વામી મહારાજ તમને કઈ રીતે જુદા દર્દી લાગ્યા બીજા કરતા, બીજા દર્દીઓ કરતા?
તો તે વખતે એમણે એવું કહ્યું કે એક વીઆઈપીની આપણે સારવાર કરીએ તો બીજા પચીસ સામાન્ય દર્દીની આપણે સારવાર કરતા હોય એટલો બોજ એક વીઆઈપીની સારવારમાં થાય. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજે અમારું કાર્ય બહુ સરળ કરી આપ્યું અને અમને ખબર પણ પડી નહીં કે વીઆઈપીઓના પણ વીઆઈપી છે. અને પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત વાત કરતા આ બધો દેહનો ભાવ છે. તો તે વખતે મને સમજાતું નહોતું આ દેહ અને આત્મા એ કેવી રીતે જુદા થઈ શકે. પણ બાયપાસ સર્જરી પછી જ્યારે પ્રમુખ સ્વામી મહારાજનું આર્ટિરિયલ પંક્ચર પછીના દિવસોમાં હું કરતો હતો અને યોગીચરણ સ્વામી સાથે તેઓ વાતો કરતા હતા. આર્ટિરિયલ પંક્ચર એટલે શરીરમાં જે શુદ્ધ લોહીની રક્તવાહિનીઓ હોય એમાંની એક રક્તવાહિની એમાં કાણું પાડવાનું હતું, પંક્ચર કરવાનું હતું અને એ બહુ જ દુઃખદાયક હોય અને દર્દી હોય તો સિસકારા એના મોઢામાંથી નીકળી જાય, કાં તો અમુક દર્દીઓ તો બૂમો બૂમો પાડે. હવે હું પ્રમુખ સ્વામી મહારાજ છે એમની સામું હું જોતો હતો અને સ્વામીના મુખ ઉપર એમની એક પણ રેખા વંકાયેલી નહોતી. અને યોગીચરણ સ્વામી સાથે બહુ પ્રેમથી પોતે વાતો કરતા હતા ત્યારે મને ખબર પડી કે દેહ અને આત્મા કેવી રીતે અલગ હોઈ શકે. એ જ્યારે માણસના જીવનમાં દેહના કષ્ટ આવે, એનાથી વિક્ષેપ ઉત્પન્ન થાય, પણ આત્માનો વિચાર થાય ને તો એ હળવું થાય અને કદાચ એ મનની અંદર લેશ પણ એને લાગે નહીં, જો પાકી દ્રઢતા હોય તો. ભગતજી મહારાજ પોતે એવું કહેતા, જેમ તલવાર અને મ્યાન એ નોખા તો છે જ, પણ નોખા ખખડે, એમ ગુણાતીતાનંદ સ્વામીની કૃપાથી મારો દેહ અને આત્મા એ નોખા ખખડે છે, અલગ ખખડે છે. ભગતજી મહારાજનું આ સત્સંગમાં જેવું અપમાન થયું એવું અપમાન તો કોઈનું થયું નથી, પણ એમ છતાં ભગતજી મહારાજ હંમેશા આનંદમાં હતા. એનું કારણ આત્મજ્ઞાનની એમના અંતરમાં પાક્કી દ્રઢતા હતી. અને કેટલાક અજ્ઞાની માણસો ભગવતજી મહારાજને એવી વાત કરતા કે આ તો પાપી છે અને આ તો વિમુખ છે, પણ ભગતજી મહારાજને દુઃખ થતું નહીં. ભગતજી મહારાજ કે હા, હું પાપી છું, હરિરસ ભગવાનનો પાઉં છું બધાને અને હરિરસ પીઉં છું. વિમુખ તો કે આ જગત છે, જગતથી હું વિમુખ છું અને ભગવાનને હું સન્મુખ છું. એટલે હંમેશા સવળું પડતું. એનું કારણ આત્મજ્ઞાનનું અનુસંધાન, આત્મજ્ઞાનનો એમને સાક્ષાત્કાર હતો. મોહન સ્વામી મહારાજ એ પોતે વાત કરે છે કે જ્યારે આપણું કોઈ અપમાન કરે ત્યારે આપણે એવું માનવું કે પથરાનું અપમાન કરે છે, આ શરીર પથરા સમાન છે. મૃત્યુનો વખત આવે તે એ વખતે પણ આ જ્ઞાન છે, એ જ્ઞાન કામ લાગે છે.
પાંચ સાત વર્ષ પહેલાંનો એક પ્રસંગ બન્યો, એમાં અમુક યુવકો આવડી ગાડી ચલાવતા હતા. એ જર્મન ગાડી છે અને સવારનો વહેલો સમય હતો અને ગાંધીનગરની અંદર શક્તિ સર્કલ છે ત્યાં આગળ અકસ્માત થયો અને ભયંકર અકસ્માત હતો. અને એમાં ચાર યુવકો હતા, એમાંથી અમુક તો ઓન the spot ગુજરી ગયા અને અમુક હોસ્પિટલમાં ગયા, થોડા કલાકોની અંદર એ પણ ગુજરી ગયા. હવે જે વ્યક્તિ ગાડી ચલાવતા હતા એ આવડી ગાડીના માલિક હતા અને એમના પિતા અને એમના પિતાના મોટા ભાઈ એ આવડી ગાડીના અમદાવાદ ખાતે અને સુરત ખાતેના ડીલર હતા. એકનો એક દીકરો હતો, એમના પપ્પાનું નામ ઉન્મેશભાઈ મિસ્ત્રી. બહુ વ્યથિત થઈ ગયા, અતિશય દુઃખી થઈ ગયા, બહુ કલ્પાંત કરતા હતા. અને એમના મોટાભાઈ સમીરભાઈ મિસ્ત્રી આપણા એક સત્સંગી હરિભક્ત શૈલેષભાઈને ઓળખે. એમને ફોન કરીને વાત કરી, જો કોઈ સંતો અહીંયા આગળ આવે તો મારા નાના ભાઈ છે એનું દુઃખ દૂર થાય, દુઃખ ઓછું થાય. પછી ગાંધીનગર અક્ષરધામથી સંતો ત્યાં આગળ ગયા હતા અને સંતો ત્યાં આગળ ગયા અને પછી ભગવાન સ્વામિનારાયણે જે બધી આત્મજ્ઞાનની વાતો કરી એ બધી વાતો એ વાતો એમને કરતા હતા. અને ગીતાની પણ વાત કરી. ગીતામાં લખ્યું છે કે વાસાંસી જીર્ણાની યથા વિહાય, જેમ કોઈ માણસ કપડાં પહેરતો હોય, કપડાં જીર્ણ થઈ જાય તો પછી નવા કપડાં પહેરવા પડે, એવી રીતે શરીર જીર્ણ થાય તો આત્મા છે એ નવું શરીર ધારણ કરે છે, એ શરીર કપડાં સમાન છે. એ બધી વાતો સાંભળી એ અતિશય રડતા હતા. રડવાનું એકદમ શાંત થઈ ગયું, મન પણ શાંત થઈ ગયું. અને ત્યાર પછી એમના જે મોટા ભાઈ સમીરભાઈ મિસ્ત્રી, એમણે શૈલેષભાઈને ફોન કર્યો અને શૈલેષભાઈને ફોન કરીને વાત કરી કે સંતો આવ્યા તો સારું થયું, મારો ભાઈ છે એનું મન છે, મન પણ શાંત થયું, ભગવાને એમના પર દયા કરી, ભગવાને એમના પર કૃપા કરી અને કૃપાના ફળરૂપે બીજે વર્ષે એને એક સંતાનની પણ પ્રાપ્તિ ત્યાં આગળ થઈ. તો આત્મજ્ઞાનથી કેટલાક વિક્ષેપો માણસના જીવનમાં આવે છે, વિક્ષેપો શાંત થઈ જાય છે. એવી જ રીતે માયિક પદાર્થો એના નાશવંતપણાનું જો અનુસંધાન હોય તો એ અનુસંધાનથી પણ બધા વિક્ષેપ છે, વિક્ષેપ ટળી જતા હોય છે. ઉજ્જૈનની ગાદી ખાલી પડેલી હતી અને યુવરાજ ભોજ હતા, પછી રાજા થયા ભોજ રાજા. એમને નાની ઉંમર હતી. હવે થયેલું એવું કે એમના જે કાકા હતા મુંજ, એમને લાલચ ઉત્પન્ન થઈ. એમના મનમાં એમ વિચાર આવ્યો કે ભાઈ આ મારો ભત્રીજો નાનો છે, એને મારી નાખું અને હું રાજ લઈ લઉં અને હું રાજા બની જાઉં. એક ષડયંત્ર રચ્યું. બધા હત્યારાઓની સાથે શિકાર કરવા માટે ભોજને જંગલમાં મોકલે છે અને જ્યાં બધા હત્યારાઓ હતા એણે હથિયાર ઉઠાવ્યા મારવા માટે. તો તે વખતે ભોજ સમજી ગયા કે મારા કાકા છે એનું આ કાવતરું છે. એણે કીધું વાંધો નહીં, મારા કાકાની તમે આજ્ઞા પાડજો, પણ તમને બધાને એક વિનંતી છે, હું એક ચિઠ્ઠી લખીને આપું છું, મારા કાકાને પહોંચાડજો અને એ પછી તમે પાછા આવજો, મને મારી નાખજો, વાંધો નથી. તેમાંથી કેટલાક હત્યારાઓ ગયા અને એમાં શ્લોક લખેલો હતો અને શ્લોક એનો સાર આ પ્રમાણે હતો. એમાં ભોજે એવું લખેલું કે સતયુગની શોભા સમાન માંધાતા જે મહીપતિ હતા, જે પૃથ્વીપતિ હતા, એ પણ ચાલી ગયા. ભગવાન શ્રી રામ જેમણે સમુદ્ર ઉપર પુલ બનાવ્યો અને રાવણનો સંહાર કર્યો, એ રામ પણ આ પૃથ્વી ઉપર રહ્યા નહીં. અને યુધિષ્ઠિર જેવા મોટા મોટા સમ્રાટો, એ સમ્રાટો પણ ચાલી ગયા અને કોઈની સાથે ધરતી ગઈ નથી. પણ મને એમ લાગે છે કે મારા કાકા મુંજ એ મરશે તો એની સાથે રાજ પણ એની ભેગું જવાનું છે. આ જ્યારે વાંચ્યું ત્યારે મુંજને અંતરદ્રષ્ટિ થઈ. મુંજના મનમાં એમ તો વાતો સાચી છે, એક દિવસ તો હું મરી જવાનો છું, આ રાજ મારી સાથે આવવાનું નથી, આ અણહકનું છે અને હું ખૂન કરાવું છું એ પણ બરોબર નથી. એને પાછા પાછા બોલાવે છે અને પાછા બોલાવી અને એમને બહુ ધામધૂમપૂર્વક એનો અભિષેક કરે છે અને એમને ગાદી છે એ ગાદી પણ આપે છે. અને ભોજ રાજા એ આપણે જોઈએ છે કે ભારતીય આખું જે આપણી સંસ્કૃતિ છે એની અંદર પણ બહુ પ્રખ્યાતિ એ ભોજ રાજા છે એને પ્રાપ્ત થઈ, એ પણ આપણને ખ્યાલ છે. રાજ જેવી વસ્તુ હોય તો પણ કોઈ પ્રશ્ન છે એ પ્રશ્ન થતો નથી. મૃત્યુ છે, જેમ આત્મજ્ઞાનથી દુઃખ થાય તો આત્મજ્ઞાનથી જે મૃત્યુનું દુઃખ થાય તો આત્મજ્ઞાનથી એ દુઃખ મટે છે. તો એવી જ રીતે માયિક પદાર્થના નાશવંતપણાના અનુસંધાનથી પણ મૃત્યુનું દુઃખ મટી જાય છે. ગૌતમ બુદ્ધના વખતનો આ પ્રસંગ છે. કિસ્સા ગોમતી નામની એક બાઈ હતી, એનો એકનો એક દીકરો હતો. હવે આ કિસ્સા ગોમતી કોઈ ઘરમાં એ કામ કરવા માટે ગયેલી અને તે વખતે એનો આ જે દીકરો હતો એ પોતે રમતો હશે અને એક સાપ હતો, સાપે ડંખ માર્યો અને છોકરો મરી ગયો. બહુ દુઃખ થયું. હવે કરવું શું? કોઈકે વાત કરી ગૌતમ બુદ્ધ આવેલા છે, સિદ્ધ પુરુષ છે, તો એની પાસે જા અને જે છોકરો છે એને કદાચ સજીવન કરે. એ ત્યાં આગળ જાય છે, બહુ વિનંતી કરે છે, ગમે તેમ કરીને મારા દીકરાને તમે બચાવો.
તો ગૌતમ બુદ્ધ એમણે વાત કરી કે એક કામ કરો કે આ નજીકનું ગામ છે અને એમાંથી એક શેર અડદ તમને લાવી આપો, પણ શરત એટલી જ છે કે જે ઘરમાં કોઈનું મૃત્યુ થયું ના હોય એ ઘરમાંથી તમે અડદ લાવી બતાવો. તો એ તરત ત્યાં આગળ જાય છે, ઘરે ઘરે જાય છે, દરેક ઘરની અંદર એને ખબર પડે છે કે કોકના પિતા મર્યા હોય, કોકની મા મરી હોય, દાદા દાદી, કોકનું મૃત્યુ થયું હોય, અમુક તો જન્મની સાથે જ મરી ગયા હોય, અમુક સુવાવડની અંદર પણ એનું મૃત્યુ થયું હોય. એક પણ ઘર એને એવું મળ્યું નહીં કે જે ઘરની અંદર મૃત્યુ થયું ના હોય. એમને જ્ઞાન થયું, આ મૃત્યુલોક છે, દરેકનું મૃત્યુ છે, એ પાછી આવે છે. અને પાછી આવીને પોતાના દીકરાને લઈ જાય છે, અગ્નિ સંસ્કાર કરે છે. અંતરની અંદર જે વિક્ષેપ થયો હતો એ વિક્ષેપ એનો શાંત થઈ જાય છે. એક વખત એક બેન હતા, અક્ષરાનંદ સ્વામીની વાતોની અંદર આ પ્રસંગ આવે છે. હવે એને એક મોટો બહુ રૂનો ઢગલો જોયો, બહુ મોટો ઢગલો. એ જોઈને એના મનમાં એમ થયું કે આટલું બધું રૂ, ઓહો હો, આટલું બધું રૂ, અધ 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 અધ. અને પછી એના મનમાં વિચાર આવવા લાગ્યા કે કબ પિંજેગા, કબ કાંતેગા, કબ વણેગા. આ લાઈન ચોંટી ગઈ અને મગજ ખસી ગયું. એટલે વારે વારે આ લાઈન બોલ્યા જ કરે, ઘરે આવીને પોતાના દીકરા પાસે બોલે, બધાની પાસે આ ચાલુ ને ચાલુ થયું. ઘરમાં થયું કે આનું મગજ ખસી ગયું લાગે. ડૉક્ટરોને બતાવ્યું, વૈદ્યોને બતાવ્યું. એક વૈદ્ય હોશિયાર હતા, એ વૈદ્યે વિચાર કર્યો કે આને કંઈક છે ને રૂનો ઢગલો જોયો લાગે, આપણે એક કામ કરીએ. એને રૂમમાં પૂરી દીધા બેનને અને કીધું કે તે રૂનો ઢગલો જોયો હતો? તો કે હા, બહુ મોટો ઢગલો, ઓહો, અદા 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 અદા. કે કબ કાંતેગા, કબ પિંજેગા, કબ વણેગા. એણે કીધું પેલા વૈદે, એ રૂનો ઢગલો બળી ગયો છે, એમાં આગ લાગી, કંઈક તણખો પડ્યો, આગ લાગી, એ જ્યાં પડ્યું હતું એ વખાર વખાર પણ બળી ગઈ, રૂનો ઢગલો પણ બળી ગયો બળી ગયો છે. એ કે હેમ બળી ગયું, રૂ ગયું, નાશ પામી ગયું. એટલો વિચાર આવ્યો ને તેને ગાંડપણ ચાલેલું ને એ ગાંડપણ જતું રહ્યું, એ શાંત થઈ ગયું. તો ક્યારેક આવી રીતે માનસિક તકલીફો પણ નાશવંતપણાના અનુસંધાન, એના અનુસંધાનથી એ દૂર થઈ જતું હોય છે અને એમાં કોઈ તકલીફ આવતી નથી. પણ ક્યારેક વિવેક પણ રાખવો પડે, અને વિવેક એ રાખવો પડે કે એક આશ્રમની આ વાત છે, અને આશ્રમની અંદર એક ગુરુ રહેતા હતા, ઘણા બધા શિષ્યો હતા, ગામના ઘણા બધા માણસો એમને માનતા હતા. એમાં એક નવા સાધક ત્યાં આગળ આવ્યા. આશ્રમમાંથી કપડાં પણ મળ્યા, ખાવાનું પણ મળ્યું, આશ્રમમાંથી એને બૂટ ચંપલ પણ પ્રાપ્ત થયા, જે કંઈ પહેરતા હતા ચંપલ. હવે એક વખત ઉત્સવનો પ્રસંગ આવ્યો અને ઉત્સવના પ્રસંગની અંદર પછી નગરયાત્રા નીકળી. નગરયાત્રાની અંદર પહેલાં જે સાધક હતા નવા, એ પણ જોડાયેલા હતા, ચપ્પલ પણ નવા હતા. પણ નાશવંતપણાની બહુ વાતો ગુરુએ આશ્રમમાં કરેલી કે આ દુનિયા નાશવંત છે, ઘર નાશવંત છે, સગાવાલા નાશવંત છે, શરીર નાશવંત છે, માલ મિલકત નાશવંત છે, બધું ફના છે, બધું નકામું છે. એટલે નગરયાત્રાની અંદર પેલો જોડાયો હતો સાધક, એટલે ગરમીના દિવસો હતા, પણ એ ચપ્પલને ઘસડી ઘસડીને ચાલે. એટલે પછી એક સિનિયર સાધક હતા, એણે વાત કરી, ભાઈ તું આવી રીતે કરે છે, ચપ્પલ વહેલા તૂટી જશે, ચપ્પલ ઘસાઈ જશે. તો પેલો નવો સાધક શું કે આ ચપ્પલ નાશવંત છે ને ભાઈ, ગુરુ નાશવંતપણાની ઘણી બધી વાતો કરે છે, આ તો નાશવંત છે. તો સિનિયર સાધકે વાત કરી, ભાઈ તું સાંભળ કે જેમ ચપ્પલ નાશવંત છે ને એમ તારું શરીર પણ નાશવંત છે, તો ચપ્પલ વગર ચાલવા લાગ, એટલે હમણાં તને ખબર પડે. એટલે નાશવંતપણાની જ્યારે વાત આવે એનો અર્થ એમ નથી ઘરને સળગાવી દેવાનું, ગાડીઓને સળગાવી દેવાની, માલ સામાનને સળગાવી દેવાનું. એનું તો વ્યવસ્થિતપણે જતન કરીને ધ્યાન રાખવાનું છે. અને નિયમમાં રહી, ધર્મમાં રહી અને આપણે જે કમાણી કરી એની સાચવણી પણ કરવાની છે, એ પણ આપણી એક ફરજ છે. પણ એમાં કોઈ કારણસર એનો નાશ થાય, પણ જો નાશવંતપણાનું અનુસંધાન હોય તો આપણને વાંધો આવે નહીં, એ આ વિવેક છે. ત્રીજી વાત કરી ભગવાનના મહાત્મ્યનું અનુસંધાન, ભગવાનના મહાત્મ્ય જ્ઞાનનું અનુસંધાન. આ તો રામબાણ ઈલાજ છે અને શ્રેષ્ઠ ઉપાય આ છે. જો ભગવાનના મહાત્મ્ય જ્ઞાનનું અનુસંધાન હોય તો જે ભગવાનના ભક્તો છે ભગવાનનું નામ સ્મરણ કરશે, નામ રટન કરશે, ભગવાનની સ્તુતિ કરશે, એ ભગવાનને પ્રાર્થના કરશે, ભગવાનને કરતા માનશે, ભગવાન જે કરે છે સારું કરે છે, ભગવાનને સર્વવ્યાપક માનશે, સર્વજ્ઞ માનશે, એટલે આનાથી ખોટું કામ નહીં થાય. અને સાથે સાથે એ એવું પોતે માનશે કે ભગવાન મારી સાથે રહ્યા છે, તો અઘરા કામની અંદર પણ એને હિંમત રહેશે. એટલે ભગવાનના મહાત્મા જ્ઞાનનું જો અનુસંધાન હોય તો પછી કોઈ પણ પ્રકારનો વિક્ષેપ રહેતો નથી. કદાચ ગરીબ હોય તો પણ દુઃખ રહેતું નથી, સામાન્ય પદાર્થથી પણ ચલાવે. ભાદરા ગામમાં ડોસાભાઈ હતા, બહુ ગરીબ હતા, ખાવામાં રોજ એક જ આઈટમ, રોટલો, રોટલા સાથે મીઠું અને પાણી એ પોતે પી લેતા હતા. ત્રીસ દિવસના સૂકા રોટલા બનાવીને રાખતા હતા, દોરીમાં પરોવીને લટકાવી રાખતા હતા. રોજ એક રોટલો કાઢે અને બપોરે એક ટાઈમ જમે. કોઈકે વાત કરી, ડોસાભાઈ આ તમે લુખું ખાવ છો. ડોસાભાઈ કેફથી વાત કરે, લુખું તો જગત ખાય છે, હું તો ભગવાનની સ્મૃતિ સાથે ખાઉં છું. ભગવાનની સ્મૃતિમાં, ભગવાનના ચિંતનમાં એટલું બધું સુખ છે, એની તુલનાની અંદર માયિક સુખ છે કોઈ વિષાદમાં જ નથી. એટલે ગરીબ માણસ હોય તો ગરીબ માણસને એવું ના લાગે કે હું ગરીબ છું, જેને ભગવાનરૂપી સંપત્તિ મળી હોય અને પ્રાપ્ત જ થયું તો વાંધો ના આવે. રોજિંદા જીવનમાં પ્રશ્નો આવે છે, કોઈ કામ હોય અને આપણને ડેડલાઇન આપેલી હોય અને આપણા મનમાં એમ થાય કે આપણાથી આ કામ નહીં થઈ શકે, તો તણાવ થાય, સ્ટ્રેસ ઉત્પન્ન થાય, આ બધું થાય. પણ જો પ્રામાણિકપણે આપણે મહેનત કરીએ અને ભગવાનને આપણે ધણી રાખીએ અને કોઈ ક્રિયાના ધણી ન થાય તો આપણને વાંધો ના આવે. શાસ્ત્રીજી મહારાજ એકવાર સારંગપુર પધારેલા હતા, ભગવાનના દર્શન કર્યા અને ભગવાનના દર્શન કરી અને પછી પોતાના ઉતારે જતા હતા. રસ્તામાં જ ઘણા બધા હરિભક્તો એમને મળ્યા, પોતાની મૂંઝવણો ઠાલવી, પોતાના પ્રશ્નો રજૂ કર્યા. એક અમલદાર પણ તે વખતે આવેલા અને એમના મનમાં એમ થયું કે હું ઉતારે જાઉં એ પહેલાં શાસ્ત્રીજી મહારાજના દર્શન કરી લઉં ફરી વખત. તો સ્વામી તો પોતાના ઓરડાની અંદર, નાનો ઓરડો હતો, અને જેવો આ વ્યક્તિએ પ્રવેશ કર્યો જોયું શાસ્ત્રી મહારાજ તો ઘસઘસાટ સૂતા હતા. સ્વામી જાગ્યા પછી અમલદારને બહુ આશ્ચર્ય થયું, નવાઈ લાગી. એમણે પૂછ્યું કે હું તો સરકારી કામ કરું છું અને મારા મારા માથે જ્યારે આવા બધા પ્રશ્નો આવે તો ચિંતાને લીધે મને ઊંઘ ના આવે, આપ કેવી રીતે ઊંઘી ગયા? ત્યારે શાસ્ત્રીજી મહારાજે વાત કરી કે માથા ઉપર પાણીનું માટલું રાખો તેનું વજન લાગે, પણ જો તમે સમુદ્રની અંદર ડૂબકી મારો તો તમને કોઈ વજન લાગશે નહીં. એમ ભગવાનની મૂર્તિમાં ડૂબકી મારી અને હું આ બધું કામકાજ કરું છું એટલે મને કોઈ પણ પ્રકારનું વજન લાગતું નથી, કોઈ પણ ક્રિયાનો હું ધણી થતો નથી, કરતા ભગવાન જ છે. આપણે સમજાય કે ન સમજાય, દેખાય કે ન દેખાય, મનાય કે ન મનાય, પણ ભગવાન જ કરતા છે. આ જ વાત પ્રમુખ સ્વામી મહારાજે ઇંગ્લેન્ડના રાણી એલિઝાબેથના દીકરા પ્રિન્સ ચાર્લ્સ, એમને એમના રહેણાંકનું સ્થળ હતું સેન્ટ જેમ્સ પેલેસ, ત્યાં આગળ ચાલીસ મિનિટ સુધી પ્રમુખ સ્વામી મહારાજની ઓગણીસો ને સત્તાણુંની સાલમાં મુલાકાત થયેલી. અને આગલા જ વર્ષે એમના પત્ની હતા ડાયના, પછી તો એમનો ડિવોર્સ થઈ ગયો હતો અને અકસ્માતમાં ડાયના ગુજરી ગયા હતા. અને ત્યાર પછીની આ વાત છે, પણ એમને એનું બહુ દુઃખ હતું.
કારણ કે બધા પ્રેસ રિપોર્ટર્સ એના ઉપર આક્ષેપ કરતા હતા, તમારે લીધે જ આ પ્રિન્સેસ ડાયનાનો અકસ્માત પેરિસની અંદર થયેલો છે. એટલે તે વખતે પ્રમુખ સ્વામી મહારાજ આ શાસ્ત્રીજી મહારાજનું દ્રષ્ટાંત આપ્યું. એમના મનની અંદર પણ તે વખતે શાંતિ થઈ આ દ્રષ્ટાંત સાંભળીને. એટલે ભગવાનના મહાત્મ્યનું જ્ઞાન જો હોય તો આ પ્રકારે વાંધો આવતો નથી. અમદાવાદની અંદર એક હરિભક્ત રહેતા હતા, શાંતિભાઈ શાહ કરીને. એ જુપિટર મિલમાં વિવિંગ માસ્ટર હતા. મુંબઈની પ્રખ્યાત વીજેટીઆઈ કોલેજ, એ કોલેજની અંદર પોતે ટેક્સટાઇલ એન્જિનિયર થયેલા હતા. અમદાવાદમાં રોજ શાહીબાગ મંદિરે, સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા માટે પોતે આવતા હતા. અને એક વખત એવો પ્રસંગ બન્યો, એમને પ્રમોશન મળવાનું હતું મેનેજરનું. એની જગ્યાએ લગભગથી દસ વર્ષ જુનિયર એક વ્યક્તિ, એને પ્રમોશન મળ્યું. શાંતિભાઈના મનમાં કોઈ દુઃખ થયું નહીં. એમને આ જ્ઞાન દ્રઢ હતું, ભગવાન જે કરે છે સારું છે, ભગવાનની ઈચ્છાથી થયું છે. અને મેનેજર તરીકે કદાચ મારી કોઈ ભૂલ થવાની હોય, મુશ્કેલી થવાની હોય તો ભગવાન મને અત્યારથી બચાવે છે. પણ એમની નીચે દોઢસો કારીગરો કામ કરતા હતા. એ લોકોને આ ગમ્યું નહોતું, આ અન્યાય ગમ્યો નહોતો. એમણે કીધું અમે હડતાલ પર જઈએ. શાંતિભાઈ ના પાડી. શાંતિભાઈએ કીધું કે ભગવાન જે કરે છે એ સારું કરે છે, આ એમનું અપમાન કહેવાય. તો અપમાનના જે વિક્ષેપ છે, પણ ભગવાનનો જો મહિમા સમજાયો હોય, એનું અનુસંધાન હોય, તો આવા સમયે એ અપમાનનો વિક્ષેપ છે, એ વિક્ષેપ છે, વિક્ષેપ પણ ટળી જતો હોય, એમાં કોઈ વાંધો નથી આવતો. હિતેશ પારેખ કરીને એક બાળક મુંબઈમાં પોતે રે, મુંબઈના, અને નાનપણથી તપસ્વી, બહુ ચબરાક, શીઘ્ર પ્રવચન કરી શકે. ઓગણીસો ને પંચોતેરની સાલની અંદર પ્રમુખ સ્વામી મહારાજ બોધિદળ પધારેલા અને ત્યાંના હરિભક્તો એક લાકડાનો મોટો હાથી બનાવેલો, હાથીની સાઇઝનો, એના પર અંબાડી બનાવેલી, બાપાને એના પર પધરાવેલા હતા. અને એવું યંત્ર ગોઠવેલું કે એ હાથી ચાલે. નગરયાત્રા નીકળેલી હતી, તો તે વખતે આ હિતેશ બાળક એ પણ સાથે નગરયાત્રામાં જોડાયેલા હતા. પ્રમુખ સ્વામી મહારાજે ઉપરથી જોયું, પહેલાંને કીધું કે તમે આ આ સવારી છે હમણાં તમે સ્ટોપ કરો. અને હિતેશને કીધું ઉપર આવી જાઓ. અંબાડીમાં પ્રમુખ સ્વામી મહારાજે પોતાની સાથે એમને બેસાડ્યા અને સ્વામીની દ્રષ્ટિ પણ એમના પર બહુ પડેલી હતી. અને બીજે વર્ષે અથવા તો એક બે વર્ષની અંદર જ મુંબઈમાં પવઈમાં આપણી મંદિરની વાડી છે, પવઈ ત્યાંનું એક સબર્બ છે, અને ત્યાં મંદિરની વાડી છે, ત્યાં કૂવાની અંદર સ્નાન કરતા હતા, તરતા આવડતું હતું, ખબર નહીં શું થયું અને હિતેશ ત્યાં આગળ ડૂબી ગયા. ફાયર બ્રિગેડના માણસો આવીને બહાર કાઢ્યા અને એમના પિતાજી પ્રાણલાલભાઈને બોલાવ્યા અને એમણે જોયું હિતેશ તો મૃત્યુ પામેલો છે.
એમને આ અનુસંધાન હતું અને તરત જ બોલ્યા, એક જ વાક્ય, એ ભગવાનનો હતો, ભગવાનનો આપેલો હતો અને ભગવાન લઈ ગયા. દુઃખ તો થયું હતું, પણ વિક્ષેપ છે એ વિક્ષેપ અંતરની અંદર એકદમ શાંત થઈ ગયો. રાષ્ટ્રીય પ્રશ્નો હોય ને એનું નિરાકરણ પણ આનાથી થાય છે. ગાંધીજી રાષ્ટ્રપિતા, પણ ગાંધીજી પોતે એવું કહેતા કે my autobiography will tell that I have had my fair share of the bitterest public and private experiences. If they threw me into temporary despair, but if I was able to get rid of it, it was because of prayer. ગાંધીજીએ વાત કરી કે તમે મારી આત્મકથા, મારું જીવન તમે વાંચો, તેમાં મેં નોંધેલું છે કે મારા જાહેર જીવનની અંદર અને ખાનગી જીવનમાં ઘણા બધા પર્યાપ્ત માત્રામાં કડવા અનુભવો થયેલા છે. એનાથી મારા જીવનમાં હતાશા, નિરાશા પણ આવેલી છે, પણ એમાંથી હું બહાર નીકળી શક્યો છું તો એનું કારણ એ ભગવાનને પ્રાર્થના છે. એમને ભગવાનમાં શ્રદ્ધા હતી, એમને આ જ્ઞાન હતું કે આપણે જો ભગવાનને પ્રાર્થના કરીએ તો ગમે તેવા ખોટા પ્રસંગો હોય, દુઃખદાયક પ્રસંગો હોય, નરસા પ્રસંગો હોય, એની અંદર પણ ભગવાન આપણને માર્ગદર્શન આપે છે અને શક્તિ આપે છે. આ મેં તમને રાષ્ટ્રીય પ્રશ્નની વાત કરી, પણ વૈશ્વિક પ્રશ્નની અંદર પણ ભગવાનનું ગા ભગવાનનું જે જ્ઞાન છે, ભગવાનનું જ્ઞાન કામ લાગેલું છે વૈશ્વિક પ્રશ્નોમાં. બીજું વિશ્વયુદ્ધ ચાલતું હતું અને ઓગણીસો ને ચુમ્માલીસનો વર્ષ હતું અને જૂન મહિનો હતો, છઠ્ઠી તારીખ હતી. અને તે વખતે અમેરિકા, રશિયા, ફ્રાન્સ અને ઇંગ્લેન્ડનું સૈન્ય એ પોતે હિટલરના સૈન્ય ઉપર ચડાઈ કરવાનું હતું અને એને ડી ડે કહેવાય છે. અને તે વખતે આ એલાઇડ ફોર્સિસના સુપ્રીમ કમાન્ડર આઇઝનહોવર હતા. એણે પોતે એક લખાણ કર્યું અને તે વખતે નૌકાદળના દરેક વ્યક્તિ, હવાઈ દળના દરેક વ્યક્તિ, પાયદળના દરેક વ્યક્તિ, એને આ ફિલ્ડ ઓર્ડર કહેવાય, એને આપવામાં આવ્યો. એમાં એવું લખેલું હતું કે એમણે વાત કરી કે your enemy is well trained, well equipped and battle hardened. તમારો જે શત્રુ છે બહુ તાલીમ પામેલો છે, સર્વ સાધનોથી એ સુસજ્જ છે, ઘણી બધી લડાઈઓ છે એ લડેલો છે અને he will fight સેવેજલી, એ એકદમ ક્રૂર રીતે તમારી સાથે લડશે. Thus the need to beseech the blessings of Almighty God. એટલા માટે ભગવાનના આશીર્વાદ છે એની બહુ જરૂર તમને પડશે, માટે ભગવાનને પ્રાર્થના કરજો. આ ત્રણ વાત આપણે સાંભળી.
એક તો આત્મા એ દેહથી નોખો છે, નિરંતર અનુસંધાન. બીજી વાત એ આપણે સાંભળી, માયિક પદાર્થના નાશવંતપણાનું અનુસંધાન અને ભગવાનના મહાત્મા જ્ઞાન આનું અનુસંધાન. આ ત્રણેય વાતોનો સાક્ષાત્કાર પ્રમુખ સ્વામી મહારાજને હતો. વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજ એવા પુરુષ છે કે આ ત્રણેય વાતોનો એમને સાક્ષાત્કાર છે. આપણે જેટલો એમનો સંગ કરીશું એટલું આપણને આ જ્ઞાન છે એ દ્રઢ થશે. જેટલી આજ્ઞા પાડશું એટલી આની દ્રઢતા થશે. એમની આજ્ઞાઓ છે રવિવારની સભા, ઘર સભા, સદગ્રંથોનું વાંચન, ચાતુર્માસના નિયમો, તો એ દ્વારા આપણને આ જ્ઞાનની દ્રઢતા થાય છે. તો આપણે ભગવાનના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે આ ત્રણેય વાત, આ ત્રણેય જ્ઞાન એની દ્રઢતા આપણા જીવનમાં થાય અને આપણે એ માર્ગે ચાલી શકીએ અને અંતરે હંમેશા સુખી રહી શકીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.